નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. દર વર્ષે pa pa pagli યોજના અંતર્ગત ભૂલકા મેળાનું આયોજન કરી પૂર્વ પ્રાથમિક શિક્ષણ અંતર્ગત બાળકોના સર્વાંગી વિકાસ માટે આંગણવાડી કાર્યકર, તેડાગર, માતા પિતા અને સમુદાયના લોકોને બાળ ઉછેરમાં તેમની ભૂમિકા સમજાવવા અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ અંગે જનજાગૃતિ માટે ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત mahisagar જિલ્લાના લુણાવાડા બેતાલીસ પાટીદાર સમાજ ઘર ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લા કલેક્ટર neha kumariની ઉપસ્થિતિમાં ભૂલકા મેળો યોજાયો. આ મેળામાં આંગણવાડી બહેનો દ્વારા વિવિધ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. તેનું જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા પંચાયત પ્રમુખે નિરીક્ષણ કર્યું હતું. આ કાર્યક્રમમાં બાળકો દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં અંતે બેસ્ટ પાંચ સ્ટોલ માટે આંગણવાડી બહેનોને પ્રમાણપત્ર, ઇનામ, શિલ્ડ આપી તેમજ કૃતિમાં ભાગ લેનાર બાળકોને સ્કૂલ બેગ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
મહિલા અને બાળ કલ્યાણ વિભાગ તરફથી આજે અમારા mahisagar જિલ્લામાં બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું. એમાં અમારા કલેક્ટર શ્રી neha kumari, આઈસીડીએસ વિભાગના અધિકારી અને મહિલા બાળ ચેરમેન મંજુલાબેન દ્વારા અમારા જિલ્લામાં આ સરસ ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત સરકારની બે હજાર વીસની રાષ્ટ્રીય શિક્ષણ નીતિના અનુસંધાનમાં ત્રણથી છ વર્ષના બાળકો બાલવાટિકા અને આંગણવાડીમાં સારું શિક્ષણ મેળવી અને પ્રાથમિક શાળામાં જાય અને એમનો સર્વ કળાએ સર્વાંગી વિકાસ થાય એ હેતુથી બે હજાર વીસથી ગુજરાત સરકાર દ્વારા આ પાપા પગલી સત્તર જેવી થીમ આધારિત મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તો મુખ્ય હેતુ બાળકોનો સર્વાંગી વિકાસ થાય અને નાનપણથી જ એમાં સારી ટેવો, સ્વચ્છતા વગેરેના પાઠ એમને ભણવા ભણાવવામાં આવે અને સારી રીતે પોતાનું રાષ્ટ્રના નિર્માણ માટે ભવિષ્યમાં મોટા થઈ અને રાષ્ટ્રના નિર્માણ માટે એક યોગ્ય નાગરિક તૈયાર થાય એ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા જિલ્લામાં લગભગ પિસ્તાલીસ આંગણવાડીના બાળકોએ ભાગ લીધો અને સારું એવું આયોજન કરવામાં આવ્યું.
સુખ સમૃદ્ધિ આપે.
મોમેન્ટો અર્પણ કરી રહ્યા છે માનનીય પ્રમુખ શ્રી જિલ્લા. જોરદાર તાળીઓ વધાવીશું. લુણાવાડા નંબર બે ઉપર કાર્યક્રમ.